સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આજે જો હમણાં શિયાળો છે ને તો સરસ મજાનું ખેતરમાં બધું bkalu ઉગે ગયું અને મસ્ત બધું સરસ મજાનું થઈ ગયું. ટમેટા છે, ડુંગળી છે, પપૈયા છે, કાચા મરચાં છે, રીંગણા છે. એટલે આજે એમ થયું કે હાલો આપણે તાજું bkalu લેવીએ ખેતરમાં છે અને શિયાળા છે તો અવજિયા બનાવવાનો મારો વિચાર હતો, તો રીંગણા લેવીએ, ટમેટા લેવીએ ને ડુંગળી છે, બાજરાનો રોટલો ને ઓરો એ શાક છે એ અમારું મેરનું ફેવરિટ છે. તો આજ મારે બનાવવાનો વિચાર છે, તો મેં કીધું તાજે તાજું મેં કીધું વાડીમાં છે અને ઉતારેવીએ. હમણાં ઘણા ટાઈમથી વિડીયો પાછો ઉતાર્યો ને નહીં હાચું, ઘણા ટાઈમથી, હા ઘણા ટાઈમ થઈ ગયો વિડીયો ઉતાર્યો નતો.
હમ કેટલા દિવસ થાય? મહિના દે થઈ ગયો, બે મહિના થઈ.
એટલે bkalu હવે પાછું બને ગયું. હમણાં શિયાળો છે તો મસ્ત બધું તાજું તાજું છે. આ જો આ ડુંગળી છે, એટલે આખાઈમાં ડુંગળી વાવી અને પાછળના ભાગમાં છે એ બધી ટમેટી છે. અને ટમેટા જા રહ્યા મોટા મોટા છે. આ જો આ ટમેટા આવડે આવડે મોટા મોટા છે, બધા કાચા છે પણ એ થોડા થોડા વચમાં વચમાં પાકલ છે, એ બધા ઉતારે લઈએ.
હમ હા, પાકી ગયા. હા,
હા, વચ્ચે પાકે ગા ઉતારીએ. ટમેટા છે આ મોટા ટમેટા થાય ને એ છે, આવડે આવડે મોટા છે એ. હા તો એ ઓલી કોરા.
ડુંગળી કેવડી છે? ડુંગળી જો
હા ડુંગળી જો અસલ થઈ ગઈ, મોટી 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 છે ડુંગળી જો.
ઓળામાં હાલે એવી છે.
હમ ઓરો કરવામાં નાખવા થાય. તો ઉપર જ આવે ગઈ જો, કે એવી રીતના જ વાવેલી હોય.
હા, એમ જ હોય ડુંગળી, એમ જ
પાલક જો.
ડુંગળી એમ જ હોય.
હમ આ પાલક ને જો અટાણે શિયાળામાં બધુંય bkalu છે.
અહીં લે, દેખાડ બધાને.
હે
પોપિયા જેવા મૂરા થઈ ગયા છે, મૂરા છે બધા.
હા, પોપિયા જેવા મૂરા જો.
હા જો, હા જો કેવડા મોટા છે,
હમ ઓહો,
બહાર નીકળવાના નીકળવા થઈ ગયા બધા.
પપૈયા જેવો મૂરો જો, કવડે મોટો જાડો છે જો મૂરા છે આ.
હમ
અને આ બાજુ ઓલું આગળ શું છે અહીંયા? આ મોટા પાન કોબી, ફૂલ કોબી, ફૂલ કોબી છે જો.
ક્યાં આ કોબી છે? હા, ફૂલ કોબી છે.
હમ હમ આ મૂરા હે.
આ બધા મૂળા છે. આ છે ને, આ બધાને ગટરનું પાણી, ફિલ્ટર પાણી મળે છે. ગટરનું ગટરનું ફિલ્ટર પાણી મળે, પોષક તત્વો વાળું.
હે હં
જે માણસ કાદુ બદામ ને ખાઈને પછી જે આવે ને એ એના પોષક તત્વો આમાં આવે મૂળામાં.
હમ પણ આ તો જો કેટલી મસ્ત હે હાજે જો ફૂલકોબી.
હમ હા, હજી નાની છે, થશે હવે આમ તૈયારી, ગોટા બને છે.
હમ થાહે હવે આજે આ હજી તો હજી હમણાં વાવી એટલે થાહે.
ફ્લાવર કહીએ આપણે, ફૂલકોબી આપણી ભાષામાં ફૂલકોબી કહીએ ને, ફ્લાવર.
હમ.
જો કેવા અસલ મોટા મોટા પાન હે અને અંદર ફૂલકોબી ને તો પાંદડા કોબી છે હજુ.
એમ છે.
આ પાંદડા કોબી કહીએ આને, પાંદડા કોબી કહીએ.
હા
આપણે સંભારો કરીએ ને એ પાંદડા કોબી હે, મરચાં ને બધું નાખીને જે સંભારો કરીએ ને એ પાંદડા કોબી છે.
હા, એ જ.
કેટલી મસ્ત હે જો. આની અંદર હજી તો જે વાવેલી હતી હે, બંધાય છે.
બંધાય છે, બંધાય છે હજી.
હા, બંધાય છે અંદર.
આમાં થઈ ગઈ છે.
હે
એ આ બાજુ થઈ, કોકમાં થઈ છે, કોકમાં નથી થઈ.
હા, અમુકમાં થઈ ને અમુકમાં નથી થઈ, પણ આ આખા એ આખો ક્યારો કર્યો હે પાંદડા કોબીનો અને સે જો એકદમ નરવાઈ ગઈ.
હમ
ને આમાં અટાણે દવાની કઈ બહુ જરૂર નથી પડતી, દવા છાંટવાની જરૂર નથી પડતી.
હમ.
એની મેળે જ અટાણે શિયાળામાં તમે કોઈ પણ શાક બકાલું વાવો અને સિઝન પૂરતું વાવો ને તો સિઝનમાં એ આ બકાલું છે એ ખવાય અને આમાં કોઈ જાતનો દવાનો ઉપયોગ ન થાય. એટલે અટાણે સિઝનમાં જે બકાલું હોય એ ખાઈ લેવાનું, સિઝન પ્રમાણે તમે બકાલું ખાવ તો વાંધો ના આવે. એટલે જો આ ફૂલકોબી હજે તો ડેવલપ થાય. આ રહી જો અહીંયા હાજર જો તો આ લે તો આ રહી, આમાં જો ઓલામાં છે અંદર, આ ઈ રહી જો, ઝૂમ કરીને લે.
અરે આમાં છે. આમ ક્યારો કેવો મસ્ત લાગે ને ફૂલકોબીનો.
ક્યારો કેવો અસલ લાગે, હં આખો આમ અસલ લાગે જો ક્યારો. આ રે આ આમાં એક મોટી થઈ ગઈ હાજર, આ રહી જો, આ આ મોટી થઈ ગયું.
હમ હમ
આને હવે તોડવી હોય ને તો તોડેલા તો આ આને આને તોડી લેવા જવા ટાઈમે.
હમ. એ પછી જવા ટાઈમે તોડજે ને,
હા તોડ લે ને આને આવી રીતના આખી આખી ઉપાડી રીતના તોડવી એટલે માણસોને બોલાવી લે તારા તો કાપે દે.
એ નીચેથી કપાઈ જાય, કપાઈ જશે નીચેથી.
હા, એટલે જો આવું સરસ મજાનું બકાલું છે એ તમને ખાવામાં પણ ખૂબ જ સારું અને હેલ્ધી રાખે અને થોડુંક ફ્રેશ ને તાજું બકાલું હોય ને તો મજા આવે ખાવાની. અને શિયાળામાં તો મિત્રો તમને બધું જ બકાલું મળી લે, કોઈ પણ જાતનું બકાલું તમારે જોતું હોય તો મળી જાય અને કોઈ પણ જાતની દવા વગર એમ. અત્યારે દવાની બહુ જરૂર નહીં પડે ક્યાંય, બધાયમાં દવાની જરૂર નહીં પડે. એટલે જો ટમેટી એવી સરસ મજાની નીકળી છે. તો ઓલી બાજુ હાજર થોડીક ફૂલકોબી છે તો હાલો આપણે જોવેવીએ, ત્યાં હોય તો ત્યાંથી પણ થોડી દૂધી છે.
દૂધી છે એ બાજુ. હા.
હં હં આખો ટમેટીનો જ જો ક્યારે આમાં જો એક જ ઓલામાં કેટલા ટમેટા આવ્યા.
હમ
આ રહ્યા અહીંયા જોતા હજો,
હમ
જો આ રહ્યા, આ એક જ ઓલામાં ટમેટા મસ્તીના આવ્યા જો, ગોલા ટમેટા હે.
હમ.
બસ બે ચાર દીમાં પાકવાની તૈયારી છે આ ટમેટા. કેવા જો અસલ રૂપે આ ગોલા ટમેટા કે કેવા કે મોટા ટમેટા કે જાણે.
ગોલા ટમેટા નથી હવે. ગોલા ટમેટા ગોલા જેવા હોય, લાંબા હોય.
હા.
આ રે જો, આમાં એટલા જ છે,
હમ બધામાં જ છે, બધામાં જ છે.
આમાં એટલા જ છે. આ બધાયમાં એટલા ટમેટા આવ્યા અને પાખીએ તાર બધાય ઉતારે જવાના અને અહીંથી જ માણસો ઉતારે જાય.
આમાં છે ને બીટ વાવી છે, બીટ વાવ્યો, બીટ આ વચ્ચે જે છે ને, આ ક્યારામાં બંને બાજુ બીટ વાવ્યા છે, એ ઉગી ગયા છે.
હે બીટ. હમ હમ
આ નાના નાના જે ઉગ્યા ને બીટ છે.
હમ હમ આ ડુંગળી જો, ડુંગળી કેવડી મોટી છે અહીંયા થડમાં.
હમ ડુંગરા જે
આ જો ડુંગળી, લીલી ડુંગળી છે પણ કેવડી મોટી છે જો, છે ને.
હમ
એક ડુંગળી બસ થઈ પડે. હવે આવી થોડીક ઉપાડ ના કે ઝીણી ઝીણી હારી મને તે થાય કે મોટી કરતા હતા.
હા, એક લઈ લે ને પછી એક તો ઘણી થઈ પડશે.
<laughs> એક કામ ઘણી થઈ પડે. થોડીક પાલક લઈ લો. અને પાલક ઈ જો બસ સરસ મજાની મોટા પાંદડા. અટાણે તો મિત્રો પાલક ને મેથી ને બધું આવે છે અને ઊંધિયું શાક બનાવવું હોય તો બનાવી શકીએ. આ કઈ રીંગણી છે હાજા?
આ નવી રીંગણી વાવી છે, ઓલી હવે ફૂલ હવે થશે એમ, ફૂલ આવ્યા છે બધા.
વાવ, જો કેટલી મસ્ત છે. હમ રીંગણીનો કલર કેવો હું જો,
આ ઓરિજિનલ કલર કહેવાય એને, રીંગણા ઓરિજિનલ
આ ઓરિજિનલ રીંગણા જો.
રીંગણી કલર કહેતા હોય છે ને માણસ, રીંગણી કલર કહેતા હોય.
હે હા, રીંગણી કલર નો ઓરિજિનલ રીંગણા જો. સરસ મજાના બાજરાના રીંગણાનું, આપણે બાજરાના રોટલા અને રીંગણાનું શાક.
આ એક થઈ ગયું છે,
તો આમાં જો રીંગણા હે, પણ ઓલી કોરેક મોટું હે તોડેલા, પણ એનો કલર કેટલો મસ્ત હે જો, બહુ સરસ કલર હે.
છે એક છે. હમ
આ રહ્યું, આ જો એકદમ કૂણું, આમાં કોઈ જાતના બહુ બી ન હોય, વેઢો ને કઈ ને, અને એકદમ સરસ મજાના કૂણા.
એક ક્યાંય છે.
એક આ રહ્યું અહીંયા છે, હજુ તો નાની હે, મોટી થાય એટલે બહુ જ આવી હે જો,
હમ
કેટલા ફાઇન હે જો. એટલે તાજે તાજું ઘરનું બકાલું ખાઈએ તો ખૂબ હેલ્ધી રહીએ, સ્વસ્થ રહીએ અને નિરોગી રહીએ. આ તગારું લેલા ઊભો રે, એમાં થોડુંક વીણેલા ને ઉપર કૂણા કૂણા છે, લઈ લઉં. મને તો પાલકની ભાજી ને બાજરાનો રોટલો ત્રીહે દી દે ને તોય મને બહુ જ ભાવે. પાલકની ભાજી ને બાજરાનો રોટલો એટલું હોય <laughs> મને એ થાય કે જાણે કાયમ કોઈ દે ને તો હું ખાઈ જાય, મને ભાવે એવા.
અરે ત્રીસ દી કોઈ દે કે તું બનાવ, તૈયાર તૈયાર ભાવે ને
હા,
બનાવતા.
બનાવતા આવડે. પાલકની ભાજી ને બાજરાનો રોટલો. જો પાલક કેવી નરવી છે એકદમની અસલ.
આને તો પાંદડા કેવા મોટા મોટા છે હાજર, પાછા કૂણા હે, ઈ મોટા હે પણ કૂણા હે પાંદડા.
હમ ખાલી પાંદડા જ કાપવાનો એમાં.
પાંદડા જ કાપા. હા જો કેવા અસલ હે પાંદ, એ પાંદ કેવા અસલ હે નરવાઈ ગા, જો કૂણા હે જો એકદમ.
હમ હમ કુણા હે એકદમ. ખાય તે ખવાય.
કાસે કાસા પણ આમાં લોહ તત્વ બહુ હોય, એ પાલકની ભાજીમાં લોહ તત્વ બહુ હોય.
હમ હમ
આ જો આખો ક્યારો પાલકનો છે, આખો ક્યારો આ રીંગણીનો.
ભલે તો બે કલાક મરચાં ઉતાર લો આ બાજુથી.
હા એ તો હું લઈ લે, તું આ પાલકની ભાજી થોડીક વીણી લે ને. ખાઈ જા ને, મરચું ખા તો ખબર પડે મોરા હે કે તીખા હે. તીખા હે, રેવા દીજે. હાલે વેલે ભાજી વીણવા મને હાજન.
મરચું તો મીઠું.
કાસે કાસું મરચું ખાઈ ગયો લે. આ વાડીની મજા છે. વાડીની મજા મિત્રો કેવી કે તમને થોડુંક ફ્રેશ થાય, મજા આવે, બહાર નીકળવા મળે અને તાજે તાજું બકાલું ખાવા મળે ને થોડીક લીલોતરી ને ગ્રીનરી જોઈએ ને તો આપણો માઇન્ડ એ ફ્રેશ રહે. આખો દિવસની ચોવીસ કલાકની દોડધામમાંથી થોડાક તમે માનસિક રીતે ફ્રેશ થાવ અને આમાં થોડુંક કામ કરીએ ને તોય તમારું શરીર હેલ્ધી રહે. આપણે હાલવા જઈએ, વોકિંગ કરીએ, એ બધું ઠીક છે, પણ આમાં થોડુંક કામ કરીએ, મહેનત કરીએ ને તો હાંજી ખાવાનું છે એ ભાવે અને મજા આવે. અને મને તો નેચરલી ના કુદરતી વાતાવરણ બહુ ગમે. હજુ તુણી ગમે?
હમ
તુણી ગમે ઈ કા?
મને તો આમ ભેગી આવે ને તો ગમે, એકલા જ ન ગમે, એકલા જ ન ગમે મને.
મણી ભેગી આવે તો ગમે ઈ કે લે. હમ. અમારે કાં બીજું કામ હે બે માણસને. અને વિડીયો હમણાં આવ્યા હાટું ને તો તો કે થોડુંક બધાય કામમાંથી નવરા થતા નહોતા, બકાલું છે એ જે થયું નહોતું વાડીમાં, અને એ બકાલું થઈ ગયું તો હવે થોડાક થોડાક દી આ બધા બકાલાના વિડીયો અપડેટ કર્યું ને જોવાની મજા આવે માણસને. અને
હમ માથે લઈ લે, માથે. હા બસ એમ.
લે મને કઈ ન રે એમાં કા.
ઓલું કંઈક લઈ તો એ લેલા.
હા, એ હમણાં થઈ જશે, ઉતરી જશે.
હે મોટેરી કોઈ ના, ઓલી બાજુ એક મોટી હતી એ તોડેલી.
હમ
ચાકુડું કલે થોડાક પાંદડા કોબી કી કરા હે, કેવી રીતના કાપે? પાંદડા મોટો દડો હે, મસ્ત. હમ
એ બરાબર.
ફ્રેશ તાજો હે, જોતા મસ્ત હે. જો કૂણો એકદમ કૂણી આવે, ખબર ઉનાળામાં આપણે લઈએ એકદમ કઠણ હોય, કૂણી છે બધે. એ વાં સુધી છે. કેટલું મસ્ત ફ્રેશ ફ્રેશ બકાલું હે. કા જોતા આ જો કેવું છે જો. હવે આ આ
આ ઉતાર હાલે માં.
કોણા કોણા લેલા મરચા. આ પછી થોડાક સડા ને એટલે તીખા થઈ જાય, નકર તો ના આવે. અટાણે તો જો કે બધા મોરા જ લાગે, તીખા લાગતા ને. અને આ ઉનાળામાં આવ્યા તો એના પાંદડા થાય ને કેવા થઈ ગયા ને.
આ બીજી છે, એ કાઢી નાખી.
હે ઓલી કાઢી નાખ.
આમાં કોકડાઈ ગયા છે, કોકડાઈ ગયા છે.
હમ ના કોકડાના ને રૂપાર કુણા કુણા હે જો.
એટલે શું છે, કોકડાઈ જાય.
તમે જે
કાંઈ ઉપર ઊંચું કરાય.
કોકા
આ પાકેલા જ છે કોઈ દી.
જાય તો મને
આમાં જો ટમેટર પાક
એક જ છોડ છે, કેવો મસ્ત આવ્યા.
ભરાઈ જશે પાછું.
આમાં તમારે
ટમેટાનું છોડ ઊંચો કર સાઈડમાંથી, એ ભલે હોય ત્યાં નીચે ભરાઈ દેશે પાછું. જોજે ટમેટું છીપ.
તો આમાં કીવા પીરા હે લેલા કે ટમેટા
તને કીધું ત્યાં પાછળ,
પાકી
નીચે જો, નીચે
બધા પાકી જ જવાના હે.
એ પાછળ જો, તારી પાછળ ત્યાં. હા, પગની બાજુમાં. હા જઈ
હા, પાકી જાય બધા.
હો, પાકી જ જાય, પાકી જાય, પાકી પાકી જાય બધા.
હા, થોડાક કાસા હે.
આ લોકો વેચવા લઈ આવતા એવા જ હોય પેલા.
હા, પછી પાકે જ ઠોર એકદમ ફ્રેશ ફ્રેશ ટમાટર. આ જો આ ટમેટાની આની મીઠાશી ઓર હોય, આ મીઠા હોય એકદમ.
હાલો, સાંજ પડવા આવી, સાંજ પડવા આવી છે.
હા, એ જો સાંજ પડવા આવી ને એટલું તગારું હે માથે લઈને જાઉં, કામ કરું
મસ્ત.
કે તગારું માથે લઈને જાઉં. આજે કાસા પોપિયા થોડાક લઈ લઈએ.
એક કામ કર, જા વેચવા કોલોનીમાં ને વેચાઈ જશે
એસમાં કામ છે. તો હાલો મિત્રો, એવો જો બધું લેવાઈ ગયું અઠવાડિયાનું, મારે હક થઈ ગયું બકાલાનું.
બકાલું લે વેચવા.
તો મારે અઠવાડિયા પછી મારે પાછા આવ્યું તારે વરે વિડીયો ઉતાર્યું તો
કાલ છે, એક કામ કરતો ને વેચી આવજે કાલે બધું. સારી રીતે.
કે તું વેસી, હું કામ વેચવા જા.